પાંચ મે બે હજાર પચીસ ધરમપુર તાલુકાના Bilpudi ગામે રાત્રે એક મહત્વપૂર્ણ રૂઢિ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના વડીલો, યુવાનો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા. આ ગ્રામસભામાં સર્વસંમતિથી પુનાભાઈ ગાવિતને પાટીલ તરીકે પસંદ કરવામાં આવ્યા. આદિવાસી સમુદાયની પરંપરા મુજબ આ રૂઢિ ગ્રામસભા સંવિધાનની અનુસૂચિ પાંચ હેઠળ મળેલા અધિકાર હેઠળ સંચાલિત કરવામાં આવી, જેનું કાયદેસર બળ પણ માન્ય છે. આ સભામાં ગમનભાઈ તથા તેમની ટીમ દ્વારા લોકોને તેમના હક અને અધિકારો અંગે માહિતી આપવામાં આવી. આ રીતે Bilpudi ગામે આત્મનિર્ભરતાની દિશામાં એક સશક્ત પગલાં ભરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા ધરમપુર વિદ્યુત બોર્ડને ગેરબંધારણીય રીતે ફાળવાયેલી Bilpudi ગ્રામપંચાયતની જમીનનો પણ ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા પગલાં લેવામાં આવશે.
ઝીણાભાઈ ગાવિત કોણ? આજથી એટલે પાંચ પાંચ બે હજાર પચીસના રોજથી આજ રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષતામાં આપણે પુનાભાઈ ઝીણાભાઈ ગાવિત એટલે Bilpudi ગામના પાટીલ તરીકે ઘોષિત કરજો અને એના સહકાર્યકર્તા તરીકે કારભારી નગીનભાઈ બાજુભાઈ ભીસરા અને કાંઠે તરીકે જયંતિભાઈ બાબાજીભાઈ મિસાળ અને બાકીના દરેક ફરિયાના સહકાર્યકર્તા રહેશે. આજે પૂનાભાઈ એટલે પાટીલ આપણે બનાવવા એટલે પૂનાભાઈ સર્વોપરી નહીં મેળે, આપણે બધા વતી એટલે પાવર્સ દીજા, સત્તા દીજા, જવાબદારી દીજા, એટલે બધા જે પણ કંઈ પ્રશ્ન રહે તો ગ્રામસભાની અંદર આપણે.